નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા sorath tara vaheta pani પ્રકરણ ત્રેપનમું જોઈશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. એ મારી છે. ત્રણ લાકડીઓનું ત્રિવળ કૌતવ પિનાકીની રગ રગમાં છલબલી ઉઠ્યું. એક તો પુષ્પા મારી થવાને માટે સગી જનેતાને પણ ત્યજીને અગમપંથે નીકળી પડી છે તે વાતનું પોરસ, બીજું મારી પુષ્પાને ભીડ પડી હશે તેની વેદના, ને ત્રીજું મારા બડા પર સુરેન્દ્રદેવજી, રજવાડાના શેઠ મુએલા મોટા બાપુજી અને રૂખડ મામાની જોગમાયા શ્રી સ્ત્રીના પંજા પડ્યા છે એવા જુદા જુદા જોમ અનુભવતો પિનાકી ત્યાંથી પરભારો જ ઉપડ્યો. મોટી બાની રજા લેવા એ ન રોકાયો. એના અંગે અંગ તૂટી પડતા હતા, પણ વાયુ વિમાનને ઉપાડી ચાલે તેમ અંતરનો વેગ એના દેહને અદ્ધર લેવા માંડ્યો. શહેરમાં પાનવાળાની દુકાનો છેલ્લી બંધ થતી હતી. પુષ્પાના ઘરવાળી શેરીને નાકે ભૂતનાથ મહાદેવના મંદિરમાંથી હરિકથાનો શ્રોતા સમૂહ વિસર્જન પામીને બહાર નીકળતો હતો. તેમની નાની નાની મંડળીઓ વેરાઈને ચાલી આવતી હતી. પિનાકીને કાને બોલ પડતા હતા. મદોન્મત્ત બનીતી હો, સારા કાકા રાજીખુશીથી જ પલાયન કરી ગઈ જણાય છે, પણ કોની સાથે? બીજો કોણ હશે? કાં બંગડીવાળો ને કાં પટલણીયો પઠાણ. સાળું કંઈ ગમ નથી પડતી કે આવાની જોડે ભાગવામાં કયો રસ રહ્યો છે? ત્યારે શું તમારી જોડે ભગાડવી'તી ગુલાબશંકરભાઈ? આહા! આધેડ ઉંમરના ગુલાબશંકરે નિશ્વાસ નાખી ઊંડી વેદનાઓ ભર્યા અવાજે કહ્યું, અમારા પણ દિવસો હતા ભાઈ, હતા. પાછળ પાછળ ચાલ્યા જતા પિનાકીના કાન એના પગને હળવા પડતા હતા. એના હાથમાં લાકડી હતી. એના યુવાને આ શબ્દો સાંભળી પોતાની જ હીનતા અનુભવી. એનો પંજો લાકડીના કાષ્ઠ ફરતો ત્રમ ત્રમ થઈ રહ્યો. એમાંના એકનો બરડો ફાડવાની ઊર્મિ એની આંગળીઓમાં છલાંગી ઊઠી. પણ એવા કજિયાની એ વેળા ન હતી. પિનાકીએ પગ ઉપાડ્યા. ફરીવાર એ જ સ્મશાન. રાખના ઢગલા, સુમસામ રાત્રિ, અનંત લાગતી ઉજ્જડ સડક, ઓખર કરતી કોઈ ગાય, ઝાડના ઠૂઠા પર એકલવાયા બેઠેલ ઘુવડની બિહામણી વાણી અને ઊંચા ઊંચા ઘાસની અંદર કેમ જાણે કોઈ મોટા જાનવરો ભમતા હોય તેવો ભાસ આપનાર ઝીણા જીવડાની કૂદાકૂદ, પકડેલા ઉંદરને જરા છૂટો મૂકતી ને પાછી ઝપટ કરી ચાલતી બિલાડી જેવી કાળી વાદળીઓ આકાશમાં અજવાળી આઠમના ચંદ્રને વારંવાર ઉઘાડ ઢાંક ઉઘાડ ઢાંક કરતી હતી. અથવા તો ચંદ્રમા થોડાએક કાગડાઓની ચાંચો વચ્ચે ચૂથાઈ રહેલ દહીંથરા જેવો દીસતો હતો. અર્ધ દુકાળમાં ઉપરાઉપરી વર્ષો ખેંચતો પવન ખેતરાઉ ધરતીમાંથી કોઈ ભ્રષ્ટ થયેલી સ્ત્રીના શરમ દાબ્યા કંઠસ્વર જેવો રોતો હતો. પછી શ્વાન જેવું કાબરું અને ભૂખરું સવાર આવ્યું અને વાદળીઓ તેમજ ચંદ્રના જાણે ચૂથાયેલા સબોજ સૂર્યરૂપી ભંગિયાની વાટ જોતા આકાશે સળતા પડ્યા. પિનાકીએ સીમમાં કોઈ કોઈ માણસો મળ્યા તેને એણે પ્રશ્ન કર્યો. કોઈ કોઈ ઝૂંપડીઓ એણે ખેતરોમાં જોઈ. ત્યાં જઈ ખબર પૂછ્યા. સીમમાં લોકે એકબીજા સામે શણકાર કરીને વહેમના તાંતણા સાધ્યા. કોઈક બાતમીદાર ફુલેસવાળો હશે, આપી દો જવાબ. અમને ખબર નથી ભા. એટલું કહીને સહુ પોતપોતાના કામે લાગી ગયા. આગળ ચાલતા પિનાકીની પાછળ ટીકા સંભળાતી હતી કે આમ કહે કે અમે ઊંચા વરણ માહી તો સડી ગયેલા. આપણી છોકરીઓ એમ કહેતી ભાગી છે. કામ ધંધા વગરના ઉજળિયાતોનું પછી એમ જ હોય તે. બાપા સરખા પવનની પાંખો ઉપર ચડતા એ ટીકાના ટહુકા વધુ વધુ ચોખ્ખા થયા. એ ભાઈ, મારી રૂડકી ભાગી ગઈતી. ખતા ખાઈને આવી પાછી મંડી આંસુ પાડવા. અમે એકેય બોલ પણ ન કહ્યો. ભડકે એની જાણી જ બેસી ગઈ ઘંટી તાણવા. સવારે મેં પકડાવી તાતડી. કહ્યું કે જા બાઈ નીંદવા. આખા ગામની ભેડી એ તો મંડી નીંદણું કરવા. આજની ઘડીને કલ્યાણનો દી. કોઈ હવે સાંભળતું નથી. પરણી પસટીએ ગઈ. ઘોડીએ બે છોકરાએ એ રમી રહ્યા. ને આ તો આબરૂદાર માણસ. હવે એ છોકરીને કોઈ સંઘરશે નહીં. એના માવતર સોતા નાત બહાર મૂકશે ને એનો બાયડો સગપણ જ મૂકી દેશે. પછી તો છોકરીને કૂવો જ પૂરવો રહ્યો ને? ઊંધા માથા નાખી કપાસના જીવડાઓમાંથી ત્રીજી વારનો ફાલ વીણતું આ ટોળું ભૂલી ગયું હતું કે તેમના સૂર સારી પેઠે ઊંચા બન્યા હતા. બે વાતો પિનાકીના હૃદય નગારા પર દાંડીની પેઠે પડી. હૃદયમાં ઘોષ જાગ્યા. બે વાતના એ ઘોષ હતા. એક, હવે એ છોકરીને કોઈ સંઘરશે નહીં ને બીજું, એનો બાયડો હશે એ સગપણ તોડી નાખશે. પછી તો છોકરીને કૂવો જ પૂરવો રહેશે ને?
આજ સુધીના અભ્યાસમાં કોઈ ચોપડીએ એને આવું સુઝાડ્યું નહોતું. પુષ્પા કૂવો પૂરશે કેમકે કોઈ એને સંઘરશે નહીં. એને કોઈ સંઘરશે નહીં કેમકે આ ઉજડિયાતોને કામ-ધંધાની કાંઈ પડી નથી ને આબરૂની જ પેઢીઓ ઉપર બેઠા બેઠા ખાવું છે. પુષ્પા કૂવો પૂરશે એ વાતનું સ્મરણ એને સતાવવા લાગ્યું. પુષ્પાએ કંઈ ન કરવાનું કામ કરી નાખ્યું હશે એ કલ્પના એને દસવા લાગી. એ કૂવાવાળિયો તપાસવા આડે માર્ગે ખેતરો ખોદવા લાગ્યો. થોડી વારમાં એના કાન પર ઊંચા અવાજે શબ્દો પડવા લાગ્યા. એ શબ્દો મોટી સડક પરથી આવતા હતા. પોતે સડક તરફ વળ્યો. પહેલાં તો ખાખી પોશાકો અને ત્રણ બંદૂકો દેખાયા, પછી ગાડું દેખાયું. ગાડું નજીક આવ્યું. પિનાકીના માથાની નસો ફાટવા લાગી. ગાડીમાં પુષ્પા હતી કે પુષ્પાનું પ્રેત હતું? પિનાકીને દેખતાની વાર જ પુષ્પા છાતી ફાટી પડી. એના મોંમાંથી ચીસો ઊઠી. એણે મોં પોતાની લીરેલીરા બનેલી સાડીમાં છુપાવી દીધું. પિનાકીના ઇશારા પર ગાડું ઊભું રહ્યું. ક્યાં લઈ જાઓ છો? પિનાકીએ પોલીસની ટુકડીને પૂછ્યું. રાજકોટ. આ તમારું માણસ છે? આમ રેઢી મૂકો છો કુંવારી છોકરીને? આ બાઈને હરામના હલેમે રહ્યા છે. કૂવે પડતી'તી ત્યાંથી ઝાલી છે. કયા રાજના છો તમે? પ્રવીણગઢના. છોડી દો એને, હું તેડી જઈશ. એમ ન છોડાય. ત્યારે કેમ? રાજકોટની પોલીસમાં સોંપી જોશે. પિનાકી થોડી ક્ષણ ચૂપ રહ્યો. એના અંતરમાં એક લાંબા અને લોહીલુહાણ સંગ્રામની રણભેરીઓ બજી ઊઠી. તમારે શું સગપણ છે આ બાઈ જોડે? પોલીસના નાયકે બીડી સળગાવી પૂછ્યું. પિનાકી માટે આ સંગ્રામની પ્રથમ પહેલી હાકલ હતી. પુષ્પાના દેહનું નળિયાએ લોહીલુહાણ કરેલા સાપ જેવું નિર્જીવ ગૂંચળું એના ગાડા પર જોયું. બીજી બાજુ પોતાની મોટીબા, પોતાનું મુર્શદ શેઠ સુરેન્દ્રદેવજી, આખો સમાજ એને પોલીસ અદાલત, જેલઘંટી, મુકદ્દમાનો માર અને એને કોઈક દિવસે પણ આ કલંક કથા જેને કાને જવાની છે તે મામીના મૂંગા ફિટકાર એની આંખ સામે વીજળી વેગે સરકી રહ્યા. આ પુષ્પા કોણ? કેવી ચાલની? કેવા વિકારોથી ભરેલી? એના કરતૂતોની આ સજા પોતાના શિર પર આવી પડવાની છે. જવા દે એ નીચને. એની નીચતાનો દંડ ભરપાઈ કરવા દે. મારી કારકિર્દી, મારું ઉઘડતું જીવનપ્રભાત, મારી મુરાદનાં પુષ્પો. નહીં, નહીં, એ કશું જ નહીં. પુષ્પાનું મોં મારી સામે જોઈ રહ્યું છે.
એ મોં પર મારી ચિતા ખડકી છે કે મારી લગ્નચોરી ગમે તે ગમે તે, એનો મારી જોડે વિવાહ થવાનો છે. છોડો એને. પિનાકીએ જવાબ દેતાં છાતીને સવા ગજ પહોળાવી. એની ગરદન ટટ્ટાર થઈ ગઈ ને પુષ્પાએ પોતાનું મોં પૂરેપૂરું પિનાકી તરફ ફેરવ્યું. ઝાડ પરથી પક્ષી બોલ્યું તેમાં જાણે શબ્દની રચના હતી કે સાચું કહું, સાચું કહું. ચાલો ત્યારે તમે પણ રાજકોટ. ત્યાં તમને એજન્સી પોલીસ સોંપે તો સંભાળી લેજો. પોલીસ નાયકે કહ્યું. ચાલો. આ કોની? તમારી જ મરદાઈ હશે, ખરું કે મિસ્તર? રસ્તે ચાલતા નાયકે ટકોર કરી અને પછી તો વટે માર્ગોને પણ ઠેક ઠેક મેળો ગાડા ફરતો ઘેરી વળ્યો એટલે વિનોદનું ત્યાં રોનક જામી ગયું. ટોળાની વાતચીતનો મુખ્ય બોલ એક જ હતો, આબરૂદાર વોરાના પણ કેવા ભવાડા છે! બોન. ગાંવ બે ગાંવ ગયા પછી ગાડાની પાછળ છેટે ચાલતો પિનાકી ધીરે ધીરે ગાડાની નજીક આવતો ગયો. તે પછી ધીમે રહી એણે ગાડાનું ઠાઠું પકડી ચાલવા માંડ્યું. તે પછી રાજકોટના બંગલા ડોકાવા લાગ્યા અને પુષ્પાના કંઠની ચીસ પણ બંગલાઓના કરતાંય વધુ ઊંચે ચડી ત્યારે પિનાકીના મોંમાંથી પહેલો બોલ પડ્યો, પુષ્પા, ગભરાટ છોડ. તું મારી થવા કબૂલ કરે છે તો આપણે મરશું છતાં વિખૂટા નહીં પડીએ. હું તને આગલું પાછલું કશું જ પૂછવાનો નથી. જવાબમાં પુષ્પાએ ફક્ત પોતાની આંખના આંસુ જ લૂછ્યા. હવે બહાદુર બની જા પુષ્પા, રાજકોટ આવી પહોંચ્યું. હું તારી જોડે જ છું. એટલું કહી પિનાકી ગાડાની એક બાજુએ થઈ ગયો ને એણે જેટલું બની શક્યું તેટલું પોતાની ને પુષ્પાની વચ્ચેનું અંતર ઓછું કર્યું. સરઘસપ્રેમી શહેરીજનોમાં તે સવારે આનંદ આનંદ વર્તી રહ્યો. પોલીસોને હંમેશના કઠોર રસહીન જીવનમાં આવું કોઈ રમકડું હાથમાં આવે છે ત્યારે એની પૂરી મજા લેવાનો લોભ સહજ હોય છે. તેમણે ગાડું ગામની વચ્ચે થઈને હકાર્યું, પોતાનું જીવ્યું અને માણ્યું તેમણે સફળ લાગ્યું. પોલીસ થયા તેને બદલે જો દેશના સ્વયંસેવકો થયા હોત તો આ જ મોજ તેઓ લોકનેતાઓના સરઘસોમાં નેતાઓની મોટેરોના મોઢગાર્ડ ઉપર ઊભા રહી મેળવી લેત. એજન્સીની પોલીસ કચેરીમાં છુપાયેલા સવાલોના પ્રત્યુત્તર પિનાકીએ સંતોષકારક આપ્યા. પુષ્પાની જોડે મારે સંબંધ હતો. અમે પરણવાનો સંકલ્પ કર્યો છે. અમે મનથી તો પરણી જ ચૂક્યા હતા. શી રીતે? ચાંદા સૂરજની સાખે શબેવંત સાવળીગીના અવતારી લાગો છો. પોલીસ અધિકારીએ એમ કહી આનંદ મેળવ્યો.
અને કચેરીથી થોડેક દૂર કિકિયારી સંભળાઈ, એ તારા છાજિયા લઉં, તું કાળો નાગ, તારું ધોનોત પનોત નીકળજો. એ સામ પુષ્પાની માતાના મોંમાંથી ઉઠતા હતા અને ભાગી પડું પડું થતી પુષ્પાને પિનાકી ધીરજ દેતો હતો કે જરાય ગભરાઈશ નહીં. ઝાઝી વાર નહોતી થઈ ત્યાં બીજા પણ એક ડોશી દેખાયા. એમના મોંમાં શબ્દ ઉચ્ચાર નહોતો, એના શબ્દો એની આંખોમાં હતા. એના બોખા મોંની ડાચલી બોલતી હતી. એની કરચલીઓના ચીરા ઊંડા હતા. એને ઓળખાનાર પોલીસોએ એને બા કહીને બહારના બાંકડા ઉપર બેઠક આપી. એને ગમ નહોતી પડી કે પિનાકી દીકરાએ આ શું આદર્યું છે. છોકરી, તારે ક્યાં તારી માને ઘેર જવું છે કે? અમલદારે પૂછ્યું. નહીં નહીં, મારી સાથે આવશે એ કહીને પિનાકીએ પુષ્પાનું કાઠું પકડ્યું. જબરો હિંમતબાજ. પોલીસોને રોનક વધતું જતું હતું. ત્યારે તો આ હમેલ તમારા જ છે, મિસ્ટર? અમલદારે ફરીવાર એ પ્રિય સવાલ પૂછ્યો. હાજ તો. સાચવીને સુવાવડ કરજો. દુનિયા પર દેવ ઉતરશે. આપની દુઆ. એટલું કહીને પિનાકીએ પુષ્પાને પોતાની જોડે દોરી. પુષ્પાના કાંઠાની નસોમાં એવું થતું હતું કે જાણે કોઈ ઊંડી લાંબી રેલવે ટનલમાં એક પછી એક આગગાડીઓ માર મારે વેગે ચાલતી જતી હતી. સોરઠના સંસાર જીવનમાં આવો બનાવ સૌ પહેલો હતો. આટલી નફ્ફટાઈ કોઈ જુવાનના જોબને નહોતી રમી દેખાડી. બહાર નીકળેલા પુષ્પા પિનાકીને જોઈ પુષ્પાની માતા અને તેનો ભાઈ બોલાય તેવી ગાળો બોલતા નાસવા લાગ્યા અને એ ઊંચી જ્ઞાતિના કેટલાક રક્ષપાલો રસ્તામાં તોફાન કરવાની નેમથી ખડા થયા હતા. તેમણે પિનાકીના હાથમાં જુદ પકડાતો ધોકો જોયો. તેઓ પણ બદમાશ, શેતાન, નાગો વગેરે શબ્દોના શરો વરસાવતા પછવાડે રહી ગયા. છાયાવાળું એક ગાડું ભાડે કરી બંને જણા રજવાડાને માર્ગે પડ્યા. પાછળ અવાજ આવતા હતા, ભાણા ભાણા, ભાઈ, વાત કહું. ગામની બહાર મોટી બા દોડતા દોડતા આવતા હતા. ગાડું ઊભું રાખી આવી પહોંચેલા મોટી બાને પિનાકી પગે પડ્યો. પુષ્પાને એણે કહ્યું, પુષ્પા, પગે પડ. એણે ક્ષણ ડોસી આઘી ખસી ગઈ.
પછી તરત નજીક આવી. નમેલી પુષ્પાની પીઠ ઉપર એણે હાથ પસાર્યો. ઊઠી પુષ્પાના મોં પર એ હાથ સરતો સરતો આવ્યો. ડોશીથી કશું બોલાયું નહીં. ડોશીએ ધીરે રહીને પુષ્પાને હૈયે સરસી લીધી. સાંડલા નીચે ઢાંકી રાખેલી વાડકી કાઢીને ડોશીએ ગોળધાણા લીધા. ભાઈ, બેય જણા એક એક કાકરી ચાખશો, બીજું તો શું કરું અહીં? મને કશીયે સૂઝ પડતી નથી. કશું જ કરવું નથી મોટી બા, તમારા પુત્રને આશીષો જ દેજો, બીજું કશું જ નહીં. હું પાછું આવું છું તમને તેડવા. ડોશીનું મોં જરા ઓરસેડિયું બન્યું. ગાડું આગળ ચાલ્યું. પિનાકીએ પૂછ્યું, મોટી બા, લોકોનો ડર લાગે છે? કોને? મને ડર? લોકોનો? કાચાને કાચા ખાઈ નહીં જાઉં લોકોને? જા તું તારે, મારી ફકર કરીશ નહીં. મેણાની મારી ડોશી પડકાર કરીને પાછી વળી. ધગધગતા આંસુ એના ગાલે અને ગળા સુધી જાણે ચોમાસાના ધોધવા પેઠે ચરારા પાડતા હતા. પિનાકીએ પહેલી જ વાર પુષ્પાની સામે નિહાળીને જોયું. પૂછ્યું, તું મારી સાથે આવવા નીકળી હતી? પુષ્પાએ મોં ધૂણાવ્યું, બહુ મૂંઝાઈ ગઈ હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.